આજે એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરીએ સેન્સેક્સ પાંચસો પાંત્રીસ પોઈન્ટના વધારા સાથે પિચોતેર હજાર નવસો એક પર બંધ થયો હતો. નિફ્ટીમાં પણ એકસો અઠ્યાવીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો, તે બાવીસ હજાર નવસો સત્તાવનના સ્તરે બંધ થયો હતો. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી અઢારમાં વધારો અને બારમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે બેન્કિંગ અને ઓટો શેર્સમાં ઉછાળો જોવા મળ્યો હતો, જ્યારે એફએમસીજી અને it share આજે ઘટ્યા હતા. એશિયન માર્કેટમાં જાપાનના નિક્કેઈમાં શૂન્ય છ પાંચનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચીનનો શાંઘાઈ કમ્પોઝિટ ઇન્ડેક્સ અને કોરિયાનો કોસ્પી આજે બંધ છે. ના ડેટા અનુસાર સત્યાવીસ જાન્યુઆરીએ વિદેશી રોકાણકારો એ રૂ પાંચ હજાર પંદર કરોડના શેરનું વેચાણ કર્યું હતું. આ દરમિયાન સ્થાનિક રોકાણકારો એ રૂ છ હજાર સો બેતાલીસ કરોડના શેર ખરીદ્યા હતા. સત્યાવીસ જાન્યુઆરીએ અમેરિકાનો ડાઓ જોન્સ શૂન્ય છ પાંચના વધારા સાથે ચુમ્માલીસ હજાર સાતસો તેર પર બંધ થયો હતો. એસપી પાંચસો ઇન્ડેક્સ એક પોઈન્ટ ચાર છ ટકા ઘટીને છ હજાર બાર પર બંધ થયો. નેસ્ડેક ઇન્ડેક્સમાં ત્રણ શૂન્ય સાતનો ઘટાડો રહ્યો. ડો અગ્રવાલ હેલ્થ કેર લિમિટેડનો ઇનિશિયલ પબ્લિક ઓફર એટલે કે આઈપીઓ આવતીકાલ ઓગણત્રીસ જાન્યુઆરી થી ખુલશે. રોકાણકારો આ ઇસ્યુ માટે એકત્રીસ જાન્યુઆરી સુધી બિડ કરી શકશે. કંપનીના શેર પાંચ ફેબ્રુઆરીએ બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ અને નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈ પર લિસ્ટ થશે. આ પહેલા ગઈકાલે એટલે કે સત્યાવીસ જાન્યુઆરીએ શેરબજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ આઠસો ચોવીસ પોઈન્ટના ઘટાડા સાથે પિચોતેર હજાર ત્રણસો હાંસઠ પર બંધ થયો હતો. તેમજ નિફ્ટી પણ બસો ત્રેસઠ પોઈન્ટ ઘટીને બાવીસ હજાર આઠસો ઓગણત્રીસના સ્તરે બંધ થયો હતો.